તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ તમને બધાને ખબર છે કે અત્યારે બોટાદની અંદર જે માહોલ જોવા મળી રહ્યો છે ભાઈ, પોલીસવાળા સાહેબો કે જે એમની વાડીએ જઈ જઈને લોકોને પકડી પકડીને મારી રહ્યા છે. કેમ? કેમ કે સાહેબ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો. હવે જે લોકોએ પથ્થરમારો કર્યો એ લોકોની તો સર્વિસ થવી જ જોઈએ, પણ એની સાથે સાથે આમ જેટલા પણ લોકો છે ને એમની પણ ભેગી સર્વિસ થઈ ગઈ ભાઈ. કેમ કે કાયદો પોતાની હાથની અંદર લઈ લીધો. સાહેબ, પોલીસ કર્મચારીઓ આપણી રક્ષા કરવા માટે હોય છે, ના કે તમે એમને પથ્થરો મારો ભાઈ, એમના પર પથ્થર મારો કરો, એવું બિલકુલ ન કરવું જોઈએ ભાઈ. કાયદો કોઈ દી તમારા હાથમાં તમારે ન લેવો જોઈએ. પણ તમને બધાને ખબર છે કે અત્યારે બોટાદની અંદર જે એક મિત્રો આંદોલન ચાલી રહ્યું છે ખેડૂતોનું, આ આંદોલનની અંદર રાજુ કરપડાની જ્યારે અટકાયત કરવામાં આવે છે ત્યારે એના પછી પણ આપણે જોયું કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય, કાર્યકર્તા હોય, એ લોકો લગાતાર ને લગાતાર જઈ રહ્યા હતા બોટાદની અંદર. આ આંદોલન આગળ વધે એ માટે લોકો કોશિશો કરી રહ્યા હતા, કોઈ પણ ધારાસભ્ય હોય કે પછી કોઈ પણ કાર્યકર્તા હોય. પણ સાહેબ આ બધાની વચ્ચે પોલીસે એમને પણ ઝડપી લીધા ભાઈ, અને એમને પણ તરત જ ગાડીમાં બેસાડીને બીજા સ્થળે ખસેડી નાખ્યા. કેમ કે પછી એવું ન થાય કે સ્થિતિ કાબુ બહાર જતી રહે, એટલે એના માટે આજે પોલીસે મિત્રો જબરજસ્ત મેથીપાક આપ્યો લોકોને. અને પોલીસ સાહેબ ઉપર જે પથ્થરમારો કર્યો, જેમાં ત્રણ પોલીસ કર્મચારીઓ પણ ઘાયલ થયા છે મિત્રો, તો આ ખોટું કહેવાય ભાઈ. આંદોલન આંદોલનના લીધે કોઈ આમ નાગરિક હોય કે પછી પોલીસ સાહેબ, એ પણ મિત્રો એક માણસ જ છે ભાઈ. તો ક્યાંક તમારે સમજવું જોઈએ ભાઈ કે આંદોલનની અંદર કમસે કમ કાયદો તમારા હાથમાં ન લો ભાઈ. અને એનું પરિણામ તમે જોજો ભાઈ, બોટાદની અંદર કેટલું ભયાનક આવશે. પોલીસવાળા ઘરમાંથી ગોતી ગોતીને મારી પણ રહ્યા છે, તો આવું ન કરવું જોઈએ. હવે તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં.